તો ahmedabadમાં એક આશ્ચર્યજનક ઘટના સામે આવી, જેમાં લક્ઝુરિયસ ગાડીઓ ખરીદી શકે તેટલી કરોડપતિની સંપત્તિ ધરાવતા હિતેશ જૈન નામના આરોપી મોજશોખ માટે એક્ટિવા ચોરી કરતો હતો. આરોપી હિતેશ દરરોજની એક એક્ટિવા ચોરી કરતો હતો અને ચોરીના એક્ટિવાથી અલગ અલગ જગ્યા ફરતો હતો, જે બાદ એક્ટિવાનું પેટ્રોલ પૂરું થઈ જતા તે બિનવારસી મૂકીને જતો રહેતો હતો. આ પ્રકારે ahmedabadના જુદા જુદા વિસ્તારમાંથી આશરે એકસો પચાસ જેટલા એક્ટિવાની ચોરી કરી ચૂક્યો છે. એક્ટિવા ચોરીના આંકડા વધતા crime બ્રાન્ચે બાતમીના આધારે તપાસ કરતા આરોપી ચોરીના એક્ટિવા સાથે પીરાણા પાસેથી ઝડપાયો હતો. ત્યારબાદ તેની પૂછપરછમાં તેણે ત્રણ મહિનામાં આશરે સિત્તેર જેટલા એક્ટિવા ચોરી કરીને અમુક એક્ટિવા પીરાણા પાસે ખુલ્લા મૂકા મેદાનમાં મૂકી રાખ્યા હતા. તપાસમાં સામે આવ્યું છે કે crime બ્રાન્ચે આરોપી પાસેથી ચોરીના વીસ એક્ટિવા કબજે કરાયા છે. પકડાયેલ આરોપી હિતેશ જૈન નવ વર્ષ પહેલા સામાન્ય જીવન જીવતો હતો. નોકરી કરીને પોતાનો પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તેની પાસે શાહીબાગમાં કરોડોના બે ફ્લેટ પણ છે. તેની પાસે ગાડીઓ પણ છે, પરંતુ બે હજાર સોળમાં પતિ પત્ની વચ્ચે મનભેદ થયા બાદ તેનો ઘર સંસાર વિખેરાયો અને કરોડપતિ એવા હિતેશે ગુનેગાર બનવાનો માર્ગ અપનાવ્યો. આરોપી હિતેશે શરૂઆતમાં એક એક્ટિવાની ચોરી કરી અને આ રીતે તેને માટે નશો બની ગયો હોય તેમ ઉપરાઓ છાપરી અત્યાર સુધીમાં અસંખ્ય એક્ટિવાની ચોરી કરી. એક્ટિવા ચોરી કરી સરળ હોવાથી હિતેશ ફક્ત એક્ટિવાને ટાર્ગેટ કરતો હતો અને નવ વર્ષમાં રીઢો એક્ટિવા ચોર બની ગયો છે. તે ડુપ્લિકેટ ચાવીના આધારે એક્ટિવા શરૂ કરીને જતો હતો. જોકે એક્ટિવાની ચાવીના લોક ખરાબ થઈ ગયા હોય તેવા એક્ટિવા વધુ પસંદ કરતો હતો. આમ શહેરના અલગ અલગ વિસ્તારમાં રોડ પર પાર્ક કરેલા એક્ટિવાની ચોરી કરતો હતો. મોટાભાગના પોલીસ સ્ટેશનમાં આરોપી હિતેશ વિરુદ્ધ એક્ટિવા ચોરીનો ગુનો નોંધાઈ ચૂક્યો છે.
શહેર crime બ્રાન્ચ દ્વારા અમારી ટીમના એએસઆઈ અને તેમની સાથેના પીએસઆઈઓની ટીમે એક આરોપી, જેનું નામ છે હિતેશ કુટરમલ જૈન, કે જે શાહીબાગ ahmedabadનો રહેવાસી છે, તેને તેની પાસેથી અત્યારે ટોટલ એકતાલીસ ગુનાની કબૂલાત છે. ત્રીસેક વાહનો એની પાસેથી જે એક્ટિવા ચોર છે સ્પેશિયલ, તો એક્ટિવા એની પાસેથી કબજે કરવામાં આવેલા છે. આ તમામ એક્ટિવા તે જાહેર જગ્યાઓ જે છે ahmedabad શહેરની છે, સાથે સાથે આપણા એડજોઇનિંગ ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લાના જે તાલુકા પ્લેસીસ છે ત્યાંથી પણ એને એક્ટિવા ચોરેલા છે. આરોપીએ બાગ બગીચા હોય, બસ સ્ટેન્ડ હોય કે જાહેર જે જગ્યાઓ છે ત્યાંથી પોતાના મોજશોખ માટે અથવા તો પોતાની જે જીવન જરૂરિયાતની જે એની રોજિંદી વસ્તુઓ છે એને પૂરી કરવા માટે થઈ અને આવા એક્ટિવા ચોરતો હતો. તે એક્ટિવા જે ચોરે પછી ત્યાં જેનું પેટ્રોલ પૂરું થઈ જાય ત્યાં મૂકી દેતો હતો, અથવા તો કેટલાક એક્ટિવાઓ જે છે એને ભેગા કરી આ જે છે એ બધો મુદ્દામાલ અને પીરાણા કચરાના ઢગલાની બાજુમાં જે ખુલ્લી જગ્યા છે ત્યાં મૂકેલા હતા. તેમાંથી થોડી ઘણી બેટરીઓ નીકાળી અને કોઈને આપી અથવા વેચી મારી અને તે જે કોઈ પૈસા મળે તે પોતાના મોજશોખ અથવા તો તેના જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પૂરી કરવા માટે લગાવતો હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા તેને અત્યાર સુધી સો થી વધુ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે પણ આરોપી પાસેથી સિત્તેર એક જેટલી એક્ટિવા ચોરીની કબૂલાત અને મુદ્દામાલ જે છે આપણને મળી આવ્યો છે. હજુ વધુ પૂછપરછ ચાલુમાં છે. આ આરોપીની સ્પેશિયાલિટી એ છે કે તે ફક્ત અને ફક્ત એક્ટિવા જ ચોરે છે. તે એક્ટિવા ટુ વ્હીલર સિવાય બીજું કોઈ વ્હીકલ